હજી છલકપટ વાળા હોય બધા કે આનું કરી નાખે, આ માંડ હાથમાં આવ્યો.
હા, સુખસાગર.
એ લોકો આમ ભોળા ને આમ ભોળા પૂછી લો.
ઇનોસન્ટ હોય.
હા, એ કાલે હું કેતા પાછી ભૂલી ગઈ હતી તમને કે અમે કાલે જવાના. વાત થાય પણ એ કાલે યાદ જ નહોતું મને. પછી રાત્રે નથી કર્યું. હાવ આવવાનું તો હતું પણ કેદી આવવાનું તો એમ. હા. હો.
એટલે આ કીધું ને, મેં કીધું આ બાજુ લાઈટ થતું પછી કામમાં પડી જાય.
હા, હાલો. હા, જય શ્રી કૃષ્ણ.
નજીક આવે સારું.
હા, કસબા ગ્રુપનું, કસબા ગ્રુપ ને સુખસાગર રિસોર્ટ.
કાયમ કાયમ બેહવા જતા હોય ને બોલાવે, બસમાં બોલાવે
હે, એટલે તમારે, હા, એમનો ફોન હતો. હા.
કે હાલો અહીં બેસો. ક્યાં શું હું કોઈ સાસણ કે લે. કાલ પાછી વાત નહોતી થઈ ને તો વાત થઈ ગઈ હોય ને તો મને ખબર હોય.
હા, તો ફોન ન કરે.
કાલે અમે ઉતરાતા મોડા ને પછી એવું કઈ વાત નથી થઈ. બીજી વાત ચડી ગઈ હોય તો કઈ યાદ ન આવ્યું.
જો સુખસાગર રિસોર્ટમાં લગ્નનું પણ છે ગોઠવણ, એટલે બધું ડેકોરેશન થાય છે. પાર્ટી પ્લોટમાં લગ્ન છે.
એ ખર્ચો આ લોકો કરે, ફોટા આપણે પાડીએ.
હો.
એ વીડિયો તો તમે બે આમાં હાલતા આવ્યા, અંદરથી આવતા હોય.
હમ.
જાઓ વિજયબેન, તમે કે બે અમે હાલતા આવીએ.
હાલ હાલ તું હાલ, હાલો તમે આવો.
જાઓ.
હા,
એક ત્યાંથી
હા, અહીંથી આમ હાલતા હોય ને અહીં.
ગણપતિ બાપા.
હાલો, પૂગી ગયો હોય. હા હા, પણ એમાં એવું છે કે આ આપણો માંડવા રોટી છે ને, ગણપતિ બાપા બિહારી છે. એ તો મેં એને કીધું જો કે આમ નડે એમ તો નથી. હાલો ને, થઈ જાય. ખાલી આ બોલેરા ની બે ત્રણ છે લેવડાવવા પડે.
અને પોતું મારી દેજો, ધૂળ છે બહુ. ગણપતિ બાપા નવરાવજો. હાલો, કેવો લે મને એમ કે
એમ ન
હાથ પકડી
બધી બાબત.
તો ભાગી જાય ને. લાફિંગ કરીએ ને હવારો બેન, મજા આવી જાય, હળવા થઈ જાય.
હા, હળવા થઈ જાય.
કારણ કે ઇનોસન્ટ હોય ને, આવું કોઈ જાતને ઓલા વગર હસવાનું.
તમારે બેન બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના હે બેન? બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના.
પેટ પૂજા રેસ્ટોરન્ટ,
પેટ પૂજા રેસ્ટોરન્ટ.
કસબા ગ્રુપનું રેસ્ટોરન્ટ છે.
પેટ પૂજા ત્યાં જુનાગઢ કર્યું હતું એ છે કે?
કઈ ના આવી. પછી આ મોટા મોટા કોઈ ઝીણા ઝીણા બધું ચાલુ રાખવું પડે. એમાં શક્તિ તો એટલી જ જાય, ધ્યાન દેવું પડે.
એમાં તો મેઇન માણસ જ જોઈએ.
મેઇન માણસ હા, ખાઈ જાય.
ખાઈ જાય. ખવાઈ જાય એમને.
ખવાઈ જાય.
ભાન નથી બોલો. સ્વિમિંગ પુલ સુધી વહી જાઉં, ઉતારી આવું.
ઓહો.